એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, કારણ કે Jignesh Dada આજે ગુજરાતમાં ખૂબ નામ કમાયું છે. એમના ગીતો થકી, એમનું જે કંઠ છે, એમને કથા વાંચન છે, એના થકી આજે પણ લોકો એમને ખૂબ યાદ કરે છે. આજે પણ એમની કથા સૌને સાંભળવી ગમે છે. ત્યારે દોસ્તો, શું તમે એક પણ વખત જીવનમાં Jignesh દાદાની કથા સાંભળી છે? તો પછી કોમેન્ટ બોક્સમાં તમારો મત પણ અવશ્ય જણાવી દેજો. આ સાથે જ આજના વિડીયોમાં અમે તમને એમની સાથે જોડાયેલી અપડેટ્સ આપવાનો પ્રયત્ન કર્યો છે. અમે સાથે એ પણ જણાવ્યું છે કે હવે તેઓ એકદમ સ્વસ્થ થઈ ચૂક્યા છે અને ફરીથી કથામાં પહોંચી ગયા છે. ત્યારે તાત્કાલિકના ધોરણે ત્યાંથી Jignesh Dada હોસ્પિટલમાં એડમિટ થયા હતા અને ત્યારબાદ સમગ્ર ઘટના જે છે એ સોશિયલ મીડિયા પર ફેલાઈ હતી. ત્યારે દોસ્તો, આ Jignesh Dada હવે એકદમ સ્વસ્થ થઈ ચૂક્યા છે અને હવે એમને હોસ્પિટલેથી રજા પણ આપી દેવામાં આવી છે. ત્યારે અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. પરંતુ હવે તમને જણાવી દઈએ કે Jignesh Dada ફરી વખત કથાનો આરંભ કરી રહ્યા છે. એમણે બીજા જ દિવસે કથા ચાલુ કરી દીધી હતી. એમના ઘણા બધા ગીતો ખૂબ લોકોના મોઢે ગવાયેલા છે અને લોકો આજે પણ એમને યાદ કરે છે. એમાં પછી જાણીતા ગીતો ઘણા બધા છે. એમાં રસિયો રૂપાળો રંગ રેલિયો હોય કે મેવા મળે કે ના મળે, આવા તો અનેક ગીતો છે. તો તમને કયું ગીત ગમે છે Jignesh દાદાનું? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને તમારો મત પણ અવશ્ય જણાવજો. દોસ્તો, આ સાથે જ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવાનું ચૂકતા નહીં. Jignesh Dada અનેક કથાઓ કરે છે અને એમના કથાઓમાં એ લોકોની જનમેદની ઉમટી પડે છે. ત્યારે ફરીથી તેઓ સ્વસ્થ થતાની સાથે જ ફરીથી કથામાં પહોંચી ગયા હતા અને ત્યારબાદ એનો કથાનો આરંભ કરી દીધો. એકદમ સ્વસ્થ થઈ ગયા છે. ત્યારે દોસ્તો, આ Jignesh Dada વિશેની જે કંઈ પણ વાતો હોય છે સોશિયલ મીડિયા પર ઘણી વખત ફેલાતી હોય છે. ત્યારે એમના જીવન સાથેની જોડાયેલી વાતો પણ કદાચ તમને નહીં ખબર હોય. જે દોસ્તો, એમની કથાઓ થકી, એમના ગીતો થકી આજે સૌ લોકો એમને યાદ કરતા હોય છે. એમના ઘણા બધા ગીતો ખૂબ લોકોના મોઢે ગવાયેલા છે અને લોકો આજે પણ એમને યાદ કરે છે. એમાં પછી જાણીતા ગીતો ઘણા બધા છે. એમાં રસિયો રૂપાળો રંગ રેલિયો હોય કે મેવા મળે કે ના મળે, આવા તો અનેક ગીતો છે. તો તમને કયું ગીત ગમે છે Jignesh દાદાનું? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને તમારો મત પણ અવશ્ય જણાવજો. દોસ્તો, આ સાથે જ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવાનું ચૂકતા નહીં. Jignesh Dada અનેક કથાઓ કરે છે અને એમના કથાઓમાં એ લોકોની જનમેદની ઉમટી પડે છે. ત્યારે ફરીથી તેઓ સ્વસ્થ થતાની સાથે જ ફરીથી કથામાં પહોંચી ગયા હતા અને ત્યારબાદ એનો કથાનો આરંભ કરી દીધો હતો. ત્યારે દોસ્તો, Jignesh દાદાની અચાનક તબિયત લથડતા જ લોકો અનેક સવાલો કરી રહ્યા છે કે આખરે આ Jignesh દાદાને શું થયું? તો દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને ખુલાસો કર્યો છે અને આજે જણાવ્યું છે કે આખરે Jignesh દાદાની અચાનક થોડી તબિયત લથડી હતી ને ત્યારબાદ તાત્કાલિકના ધોરણે એમને સારવાર અર્થે ખસેડાયા હતા અને એમની સારવાર પણ થઈ હતી. ત્યારબાદ હવે તેઓ સ્વસ્થ થયા છે અને એમણે એમની જે કાંઈ પણ ધર્મપ્રેમીઓ છે, એમના જે ચાહકો છે, એમને પોતે એક વિડીયો બનાવીને એમનો મેસેજ આપ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે હવે તેઓ એકદમ સ્વસ્થ છે, આપ સૌને રાધે રાધે એવું પણ એમણે કહ્યું હતું. ત્યારબાદ હવે તેઓ ઘર તરફ પણ રવાના થયા હતા અને ફરીથી એમની આણંદ ખાતેની કથા જે હતી એઓ ચાલુ કરી રહ્યા હતા. દોસ્તો, Jignesh Dada સાથે જોડાયેલી અનેક વાતો તમે જાણવાનો પ્રયત્ન કરતા હોઈશો. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે એમના પરિવાર વિશેની વાતો પણ અમે તમને જણાવી દઈએ. Jignesh Dada પોતાના પરિવાર વિશેની જો વાત કરવામાં આવે તો એમને સંતાનમાં એક બાળક છે, જે છોકરો છે એમને. અને આ સાથે જ એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, કારણ કે Jignesh Dada આજે ગુજરાતમાં ખૂબ નામ કમાયું છે. એમના ગીતો થકી એમનું જે કંઠ છે, એમને કથા વાંચન છે, એના થકી આજે પણ લોકો એમને ખૂબ યાદ કરે છે. આજે પણ એમની કથા સૌને સાંભળવી ગમે છે. ત્યારે દોસ્તો, શું તમે એક પણ વખત જીવનમાં જીગ્નેશ દાદાની કથા સાંભળી છે? તો પછી કોમેન્ટ બોક્સમાં તમારો મત પણ અવશ્ય જણાવી દેજો. આ સાથે જ આજના વિડીયોમાં અમે તમને એમની સાથે જોડાયેલી અપડેટ્સ આપવાનો પ્રયત્ન કર્યો છે. અમે સાથે એ પણ જણાવ્યું છે કે હવે તેઓ એકદમ સ્વસ્થ થઈ ચૂક્યા છે અને ફરીથી કથામાં પહોંચી ગયા છે. ત્યારે સૌ જે કાંઈ પણ ભાવિકો હતા એમની ચિંતાનો અંત આવ્યો છે અને હવે એકદમ સ્વસ્થ થતાની સાથે જ તેઓ ફરીથી કથાનો આરંભ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, આપ Jignesh Dada સાથે જોડાયેલી આ એમનું ઘર છે, આ સાથે જ જોડાયેલી વાતો તમને જાણીને નવાઈ લાગી હશે, તમને માહિતી પણ મળી હશે. તમારી જ્ઞાન અને માહિતીમાં વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી હવે તમારી છે. આ સાથે જ નવા વિડીયોની અપડેટ્સ મેળવવા માટે દોસ્તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં રાધે રાધે લખવાનું ચૂકતા નહીં. ધન્યવાદ.